મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર રજૂ કરું છું આજે એક કાવ્ય, વૃક્ષની વેદના. આ કાવ્ય એક વૃક્ષની વેદના તો દેખાડે જ છે, પણ સાથે સાથે આપણા જીવનને પણ એ લગતી વાત છે. વૃદ્ધાવસ્થા આવે છે, વિસર્જનમાં સર્જન એ પ્રકૃતિનો નિયમ બધે જ લાગુ પડે છે. જ્યારે આપણે અમુક ઝંઝાવાતો સહન કરીને જ્યારે વૃદ્ધાવસ્થા તરફ પ્રયાણ કરીએ છીએ, ત્યારે આપણી સમક્ષ આપણા જ્યારે પૌત્ર પૌત્રીઓ રમતા હોય તો એ સર્જનની પ્રક્રિયા પણ આપણે જોઈએ છીએ. તો વાત છે વૃક્ષની વેદનાની. રજૂ કરું છું મારું કાવ્ય. બિછાવી છે જાજમ, બિછાવી છે જાજમ પર્ણોએ કરીને ડાળ સૂની. બિછાવી છે જાજમ પર્ણોએ કરીને ડાળ સૂની, તટસ્થ ભાવે ધરી મૌન, ખડું સાક્ષાત વૃક્ષ બની મુનિ. તટસ્થ ભાવે ધરી મૌન, ખડું વૃક્ષ બની મુનિ. ખરે પાન ને વેદના વૃક્ષને સહેવી, ખરે પાન ને વેદના વૃક્ષને સહેવી, વર્ષોની તપસ્યા, વર્ષોની તપસ્યા જઈ કોને કહેવી, વર્ષોની તપસ્યા જઈ કોને કહેવી. ભીતર ઝંઝાવાત ને અડગતા રહેવી, ભીતર ઝંઝાવાત ને અડગતા રહેવી, ઝીલી ઘા પ્રકૃતિના જાત સમેટવી, ઝીલી ઘા પ્રકૃતિના જાત સમેટવી. બદલાતી મોસમ તોય વ્યથા થાય ના જૂની, બદલાતી મોસમ તોય વ્યથા થાય ના જૂની, બિછાવી છે જાજમ પર્ણોએ કરી ડાળ સૂની. પાંગરતું બીજ એક ભીતર ગર્ભધારી, પાંગરતું બીજ એક ભીતર ગર્ભધારી, સર્જનમાં વિસર્જન, સર્જનમાં વિસર્જન ઓવારણા લેવારી, સર્જનમાં વિસર્જન ઓવારણા લેવારી, અકળ વિધાતા ચાલ ચાલે થઈ જુગારી, અકળ વિધાતા ચાલ ચાલે થઈ જુગારી, સર્જનમાં વિસર્જન ઈચ્છાઓ સૌહારી, સર્જનમાં વિસર્જન ઈચ્છાઓ સૌહારી. હરપળ જગવે ઉમ્મીદ, હરપળ જગવે ઉમ્મીદ, નવજીવનની કહાની, બિછાવી છે જાજમ પર્ણોએ કરીને ડાળ સૂની, બિછાવી છે જાજમ પર્ણોએ કરી ડાળ સૂની.
મિત્રો, જે ડાળ પાનખરમાં સૂની થાય છે એ જ ડાળ ફરી વસંત આવતા નવપલ્લવિત થઈ જાય છે, કારણ કે બીજ જે ખરે છે જમીન પર એ જ બીજમાંથી નવસૃષ્ટિનું નિર્માણ થાય છે. આ જ તો કુદરતનો અને માનવ જીવનનો બધાનો સરખો જ ક્રમ છે. વિસર્જનમાંથી જ સર્જન થાય છે. તો મિત્રો, આ મારી કલ્પના જો આપ સૌને ગમી હોય અને વૃક્ષની વ્યથા કદાચ તમારા મનને સ્પર્શી હોય તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં પ્રેમપૂર્વક એની વહેંચણી કરજો. ત્યાં સુધી bye bye. Shaila Munsha, bye from Baroda. See you next Monday. Bye bye.